માસી, રોજની કેટલી પૂરી જાય તમારી?
રોજની ચાર હજાર પૂરી જાય મારે.
રોજની ચાર હજાર પૂરીનો ઓર્ડર છે, હોલસેલમાં જાય એરિયા. અને કયા કયા એરિયામાં જાય?
હા, મોરા ભગર, એલપી સવાણી જાય, હજીરા જાય, પીપલોદ જાય.
સાઈનાથ લાઈવ આલુપુરી વાળા રાત્રે બાર વાગ્યાથી લઈને બીજા દિવસે બપોરે બે વાગ્યા સુધી તો ધંધો કરે જ છે, પરંતુ સુરતના ખૂણે ખૂણામાં એ લોકો કાચી આલુપુરીનો પણ સપ્લાય કરે છે.
રાંદેર બસ સ્ટોપથી આવેલો.
રાંદેર Bus stop.
bus stop.
અને તમે દિવસ ત્યાં કેટલી પૂરી આવી પૂરી થઈ જાય છે?
આપણે છસો સાતસો પૂરી પૂરી થાય.
અરે, અત્યારે બસો પૂરી છે આમાં.
આમાં બસો પૂરી છે?
હા હા, બસો પૂરી છે.
ને રોજ બસો પૂરી તમારી આ?
નહીં, બસો નહીં, અમારી તો બે હજાર જાય.
બે હે?
બે હજાર.
બે હજાર પૂરી એરિયા જાય?
હા હા, રોજની બે હજાર જાય. જેમ જેમ બસો સો બસો સો બસો જાય એવી રીતે અમે અહીંથી લઈ જઈએ અને ગ્રાહકને આપીએ.
હા. સાઈનાથ લાઈવ આલુપુરીમાં તમને આલુપુરી, ખાવસા, સમોસા, કટલેસ, મેગી જેવી દરેક વેરાયટીઓ તમને અહીં મળી જવાની છે. સ્વિગી અને ઝોમેટો પર ચોવીસ કલાક સુધી તમને આલુપુરી, ખાવસા, સમોસા કોઈ પણ વસ્તુ ખાવી હશે ને તો ચોવીસ કલાક સુધી તમને મળી જશે. તો પરફેક્ટ લોકેશનની વાત કરું તો રાંદેરમાં આવેલું છે તાડવાડીમાં સોના હોટલ. સોના હોટલની પરફેક્ટ સામે એક ગલી આવી છે. એ ગલીમાં તમે અંદર જશો એટલે તમને દેખાઈ જશે સાઈનાથ લાઈવ આલુપુરી. કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે પર દેખાઈ રહ્યો છે, તો કોન્ટેક્ટ કરીને તમે લાઈવ લોકેશન મંગાવી શકો છો.